સુઈગામમાં જળ હોનારત બાદ સરકાર દ્વારા પશુઓ માટે સૂકા ઘાસની ગાંસડીઓ પુરગ્રસ્ત વિસ્તારમાં ગામે ગામ વિતરણ કરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ સુઈગામ તાલુકાના ખડોલ ગામે એક ટ્રકની ઘાસની ગાંસડીઓ ભરી પહોંચી હતી, પરંતુ ઘાસ વિતરણ કરાય તે પહેલાં જ અચાનક કોઈ કારણોસર ઘાસની ગાંસડીઓ ભરેલી ગાડીમાં આગ લાગી હતી. ગામ લોકોએ પાણી નાખી આગ બુઝાવવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ આગ ના બુઝાતા છેવટે ટ્રકને નજીકમાં આવેલા તળાવમાં ઉતારવામાં આવી હતી. આગ પર કાબુ મેળવાયો હતો, પરંતુ ટ્રકને નાના મોટા નુકસાન સાથે તમામ ઘાસની ગાંસડીઓ સળગી ગઈ હતી. અહેવાલ પ્રવીણ ઠાકોર, સુઈગામ.